સુરત શહેરની જાણીતી શાળા ટી એન્ડ ટીવી સાર્વજનિક સ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ યુનિટ રક્ત ભેગું થયું. રક્તદાન એ મહાદાન છે. રક્તદાનમાં રક્તદાતા તબીબ ન હોવા છતાં દર્દીનું જીવન બચાવવામાં સહભાગી બની શકે છે. રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન શ્રી મહેશ રાવલ, પરીક્ષા વિભાગ નિયામક દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે સાર્વજનિક શાળા સમિતિ મંત્રી માનનીય અજીતભાઈ શાહ, છાયડો સંસ્થાના સ્થાપક ભરતભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રક્તદાન કેમ્પના આયોજક શ્રી સીડી પટેલ સાહેબ તથા તેમના સ્ટાફના સહયોગથી રક્તદાન કેમ્પ સફળ રીતે પૂર્ણ થયું હતું. શું છે આયોજકોના શબ્દો, સાંભળો તેમના મુખે.
સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ, નાનપુરા, સુરત છેલ્લા એકસો છત્રીસ વર્ષથી અ, શૈક્ષણિક સેવા પૂરી પાડતી ઐતિહાસિક સંસ્થા છે. ટીએનટીવી સાર્વજનિક હાઈસ્કૂલ, નાનપુરા અ, આજરોજ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મિત્રો, લાંબા સમયના કોરોના કાળ પછી અ, વિદ્યાર્થીઓની જે માનસિક સ્વાસ્થ્ય, એની એમની વિચારસરણી અને પરિવારજનો પ્રત્યેનો વાર્તાલાપમાં ઘણો બધો ફેરફાર થઈ ગયો છે અને એ અનુસંધાને અમે અ, ચાલુ વર્ષે વિદ્યાર્થીઓની માનસિક અવસ્થામાં સુધારો થાય તે સંદર્ભે સ્વયં પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે. સ્વયં પ્રોજેક્ટ એ અમારો એવો પ્રોજેક્ટ છે, ખોજ ખુદકી થિયરી ઉપર અ, જુદી જુદી પ્રવૃત્તિઓ શાળા દ્વારા એમાં આયોજન થતી હોય છે. મિત્રો, હાલમાં જે છે અ, મોબાઈલ અને સોશિયલ મીડિયાનો વપરાશ વધ્યો છે અને એની અસર પણ વિદ્યાર્થી અવસ્થા પર વિપરીત પડેલી જોવા મળે છે. વિદ્યાર્થીઓ એકાગ્રતાથી કામ નથી કરી શકતા. તે માટે અ, અમોએ અ, આ સ્વયં પ્રોજેક્ટ અમલમાં મૂકેલો છે અને એ સંદર્ભે જ આજ રોજ ટીએનટીવી શાળાના પ્રાંગણમાં અ, મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરેલ છે, જેમાં અ, અમારા વિદ્યાર્થીના ગ્રુપે અને શિક્ષકોએ સારી એવી જહેમત ઉઠાવી છે અને આસપાસની કોલેજના વિદ્યાર્થીઓ, આસપાસની સોસાયટીના રહીશો જેઓ બ્લડ ડોનેશન માટે પ્રેરાય તે માટેના ખૂબ સુંદર પ્રયત્નો કર્યા છે. અને અત્યાર સુધી સવારે આઠ વાગ્યે અમારો કેમ્પ શરૂ થયો હતો અ, અને અત્યારે અ, લગભગ દોઢ વાગ્યા સુધીમાં અમે એકસો દસ બોટલનું કલેક્શન કરી ચૂક્યા છે અને અમારું જે આ કેમ્પ હતો.
Bureau report, S nine news, Surat.